હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વિડીયાની શરૂઆત આજ તો દોઢ વાગ્યાથી થાય. આજ ગાભા ગહવાના ઘણા બધા ઉતા કે કાલે કામને વાહે ઊભી રહી હતી એટલે કામનો તો આગો આજે એક દી આપણે બહારનું કામ કરીએ એટલે એક દી તો ઘરના કામનો આગો થાય જ. ત્યાં આગળ બસ લુગડા મુગડા ધોવે, સ્વેટરો લુંગીઓ મારી બે જોડું હતી, બે જોડું હગાની હતી, તે બધાને ધોવે કરે અને આગળ બસ નેવરી થઈ. અને આજે તો એક તબેલામાં કામ મોટું કે તબેલામાં એક ખીલો ખાલી કરવાનો હતો, તે એક ખીલો ખાલી કર્યો ને બાકીની ભીહું શેક કરાવવાની હતી હતી એ કેટલી પાંચસો ભીહું શેક કરાવવાની હતી, તે બધી શેક કરાવી. એમાંથી પાંચ ભીહું તો કન્ફર્મ છે જ કે એ હાવ ગાભણ હે ને એક ભીં ડાઉનફૂલ હે ડાઉનફૂલ હે એટલે કે અસુ ડસું હે કે ગાભણ છે કે ને તેનો એટલે એના હે એમાં એનો ટાઈમ પૂરો થયો ને તો એ જે શેકમાં આવી નહોતી ને મેં કયું હગાની કે શેક કરાવી દે ને એટલે એને થોડી ઘણી વાર હતી તો દસ પંદર દી પછી પાછી શેક કરાવી હોય તો ખબર પડી જાય કે ગાભણ છે કે ખાલી હે. લગભગ સો ટકા મને લાગે ત્યાં સુધી એ ભીહાઈ પણ ગાભણ છે એટલે આપણી સો ભીહું ગાભણ નીકળ, પાંચ ભીહું આજ ગાભણ નીકળ્યું છે. એક કોઈ ચાર મહિના નીકળીને, કોઈ ત્રણ ત્રણ મહિના નીકળ્યું ને કોઈ સાડા ત્રણ મહિના નીકળ્યું ને એવી રીતની સો ભીહું ગાભણિયું નીકળ્યું. એટલે આપણી આપણી મહેનત આવી રીતની તબેલામાં ભીહું ગાભણિયું નીકળે તો આપણે માલ બદલાવવો ન પડે અને સારો માલ આપણો ખરીદી કરે લીધો માલ હોય એ આ હસવી સારી રીતેથી હસવાઈ રહીએ, એમાં આપણે ફૂલ સક્સેસ થઈએ. એટલે ગાભણ થઈ જાય એટલે આપણે વધારે એવો ફાયદો થાય. તો કેમ કે હાંભો નવો માલ નાખવો ન પડે ને બીજા નંબરમાં કે આની આ માલ આપણો સારો રહીએ. ને જો કાલે વેલા નદી બર્તન કાપેવાની એનો એક થપ્પો આ માર્યો કે આ લીલા બર્તન ઉતા હું દેખાડી દા આગળ. જો અમારે વાહે હે ને એ લીલા બર્તનનો થપ્પો હે અને ઓલા હે એ હુકલ બર્તનનો થપ્પો હે, તે બે થપ્પા મારી દીધા. ને મારે જાવું તું નદી, એમ કે ઓલાને બપોરા કરવા તા બરકતી આવા દોઢ વાગે ગયો તો એ જે બપોરા કરવા આવ્યા ને મારે આજ હે ને સવારનો હગડ બગડ થતું ગયું તે ખાવાનું વેરું આવ્યું ને એ પછી ભૂખ લાગી ને તો એ કઈ બપોરા કરવા આવતા ને. મારા બાપો હે, મારા કાકો હે, રાઈસી હે, બધા હે ને ત્યાં ને બીજા કેસવા તો ને બધા હે ને લાઈટું હમિયું કરે. તે હું કે બર કહેવાનું તો બપોરા કરી લે, નકર એ કઈ આવી હે નહીં. તે નદી ઢારી જતી હતી તે હાલો જઈએ નદી. ને નદી જવાનો માર્ગ લઈ લીધો ને ઘઉંમાં પાણી પણ પાછું ચાલુ કરી દીધું કે પાછું પાણી ચાલુ કરી દઈએ ને તો લાઈટું કાંઈ કરે ને તે વેલેરું પીતું થાય. ને જ્યાં આ એક આમાં કાંઈક ખાંધાનું મોં કાંઈક લાગે તે થાય ને ટાઈટ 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 તે હાવ આખો દી એવી ને એવી ટાઈટ રે. સ્વેટર હોય તો મેં તો બે બે સ્વેટર ધોવા નાખ્યા ને મારે બે જ સ્વેટર હે આડે ધડને, તે બે સ્વેટર ધોવા નાખ્યા ને ત્યાં હગાન ટી શર્ટ પહેરી લીધું. પછી જો આ તૂટે ગઈ કે ખબર નહીં કે ખાંધો કા કે કી હે ને.
ને સેટમાં હાગડે પાણી હાલે આપણું. તો નદી પૂગેવી, પણ આ કાંઠે કોઈ હે નહીં, હાંભે કાંઠે વયા ગા. તે આ બધા ઝાડવા હમા નમા કરે કરે અને હાંભે કાંઠે વયા ગયા. મણી લાગી ભૂખ, તે બર કેવા તો કોઈ ને તા એવા હાંભા દેખાય, બધા હમી કરે. હા, એ હંધાઈ તો ગા લાગે લગભગ. એ તો મણિયામાં હે ને સેટી નજરીથી જોવાનું થાય ને એટલે બે બે જ દેખાય, કઈ હરખું હુજે નહીં. એ હાંધે લીધા લાગે. બે તઈ બે આ વાયરું વાયરું દેખાય નથી, કઈ ખબર નથી પડતી, બે નજર થઈ જાય આપણે. ને જ્યાં રૂપારા લુગડા ધોવાય હે, મારે એક ધૂહું ધોવું પણ હે ને આ સુધી મૂકે જાય ને તો થાય. ને હું આ દશામાની મૂર્તિ પધરાવવાની, પાર્થેશ્વર પધરાવવાની આવતી હોય. ને કાલે નદી ઉતા ને આજે નદી હાંજ પડે ગઈ. અને ને આખે આખું હાવ ટાઢું ટાઢું હિમ જેવું પાણી હે ને, તે હાવ હવાય એટલી ઠંડી ઠંડી આવે. ને વાંથી અમારે આવે લાઈટ, જો હા ફૂટી સી હે ને, જો આથી આવે, ત્યાંથી લાઈટ આવે ને તે બધા હાંભે કાંઠે હે. ને આમાં તાણિયા જો હેઠા હેઠા તાણિયા દેખાય ને, ફૂલ નદી આવી હતી ને તે અમીન ભરતમાં આજ ઊભા હતા ને તાણિયા તો તૂટે ગયા હતા તડતડાટી થઈ. જ્યાં તાણિયા હેઠા હેઠા દેખાય ને એ તાણિયા અમારા હે, તે ઈ તાણિયા તે દુ તૂટે ગયા હતા. ને રૂપાનું પાણી તો બહુ જ અસલનું હે, પણ અટાણામાં ઉતરાય કે ધોવા આવવાની જીગર ને જ પડે, અહીંયા એટલું ટાઢું થઈ જાય. હા, બહુ ટાઢું ટાઢું પાણી હે. ને અમારે વાયવીથી હાલ્યું રહીએ, પણ વાય વાળી લાઇટ હે ને એ બહુ કાહ્યું કરે ને વા ઓલું ચોખ્ખું થઈ ગયેલું હે ને ત્યાં આપણી તે લાઈન હે, તે વાયવીથી હાલ્યું તો રહીએ અસૂટ, પણ ઓલો લાઇટ એ બહુ કાહ્યું કરે ને તે કે બે કોરની લાઇટ હોય ને તો પછી આકોર આપણી હાંકવું હોય તો હાંકવા થાય. ને જા મારે જીવના ઘરાક વાહે હાલતા થઈ ગયા, એણી મને ઘેર ગોતી હે, તે હું ઘેર નહોતી ને તે પછી આ હટકે આવી હી એટલે. અને આથી અમારે આ સાઈણી મંદિર હે ને એની ધજા મણી દેખાય હે, આ જરા જરા દેખાય. કાંઈ વા કાંઈ લેણે પીછે આવી હે, ચાલો થી કોઈ નહીં હોય અહીંયા તે, ચાલો.
તો જો હે ને મારે વાહે આખા એટલે આખા પોદરાને મેં હે ને પાવડો મારી દીધો ને ઢીકલો કરી દીધો તે વાહિંદા કરા. મેં કીધું વાહિંદા કરી નાખા ને આખા એટલે આખી નહીં ઊભ્યું કરી દીધું ને પગ ગમાણમાં મારી દીધો હતી. ગમાણમાં એને કંઈ ખાવું ખાઈ પીએ લઈએ એટલે એવું હે ને. હાણી ખબર નહીં આજ પાડિયું ફીર્યું હોય કે ગામ થયું હોય તે જરાક ઢીલી પડે ગઈ ને શેરે તે કંઈ નક્કી નથી થતું. ને માથા જ લેવા આખો દી ઈદી ભાઈ માથા જ લેવા માથા જ લેવા ઈ જ ભાઈ થઈ જો. હિંગડા ભગવાન ઠાવકા દીધા ને તે કાઢે લે ને તો નિરાશ થઈ જાય ને આણી અસોડો સોડાવે નાખ્યો ઝીણો અસોડો બાંધવાનો હે પગલે અસોડો હે ને સોડાવે નાખ્યો ને બાંધવા દે પછી અઘણી વાહિંદા કરવા આવે ને તાર બાંધે જાય તેવું હે. તો જો રાયડું તો પાછી એવી અને પાંચ સો સેક કરે અને પાંચ ગાભણીઓ નીકળી. એક વાસળી અમારી ઓલી નીલડી હે ઈ ઈ ગાભણ નીકળી અને શિયાર ભીહું ભીહુંમાં એક હે ને હજે જો આ હે ને ડાઉન ફૂલ હે એટલે હસુ ડસું હે, પણ હજે શેકમાં નહોતી આવીને અમે વહેલી શેક કરાવી લીધી. પણ હે એ ગાભણ કે કે ગાભણ હે એ અમને ખબર પડે જાય કે દૂધ કાપે જાય ને ત્રણ ચાર મહિનાની થઈ જાય એટલે દૂધ કાપવા માંડે, એટલે આ પણ દૂધ ત્યાં કાપે ગઈ એટલે એનું લાગે કે લગભગ ગાભણી હે ઈ. ને ઓલીની નક્કી છે કે એને પાડળું ફર્યું ને કંઈ વ્યાવાનું એ કંઈ કદાચ આપણે ખીલે વ્યાણું ન હોય તે કંઈ ઢોરનું નક્કી ન થાય, પણ હજે પાવરફુલ હુરમાં બાવલું ભરતી હોય તો ખબર નહીં. અહીં ગાડા બાડાને તો કમ્પ્લીટ પડેગા. હાલો આપણે કેમેરો ફેરવીને જોવેલી તો હજે આ ગાડા હે ને એ ત્યાં આ ખબર પડે, પણ હજે આ બરાબરના ગાડા પડ્યા ને તો એ વ્યાવાના હતા, પણ રોગી નાટક હે એના પાડોડું ફીર્યું એવું લાગે. તો હાલો એવા આપણી ફોન નાખી દઈએ સ્ટેન્ડમાં અને વાહિંદા કરી નાખીએ. પછી આજે ને કાંઈ બધી નીકળ્યું એણી તે ઘી ખવડાવવાનું હે અને આણી પર બધી એની એક ઘીનો ફૂલ ઠંડી હે ને તે એક ઘીનો ડોઝ મારી દઈએ. આપણે કી ટાઈટમાં ઘી ખાવું જોઈએ, એના જે એણી પણ ઘી ખવડાવવું જોઈએ. એટલે મારે દાણમાં ઘી ભર ઘીવાળું દાણ કરીને ભેરવવાનું હે તે એમાં જરા ખોટી પોથા હે એવા હાટું છે. અને હાલો ઘાઈ ઘા પેલા તા વાહિંદા કરલા. તો અમારે હે ને ભીહું નાખવાનું ટાણું થઈ ગયું, મેં વાહિંદા કર્યા ને એ હે ને મેં કીધું નાખી દઈએ, પણ ઈકોરથી તો હાવ એકદમ ઓલું આવતું લાગે. આગળ હગો આવે ને તો કેમેરો ફેરવે. આ એક લાઈન હે ને એ માર્ગમાંથી જ નખાઈ જાય.
હગાની કોકનો ફોન આવે ગો.
હા ભાઈ, હા
મણીતામાં જ્યાં જ્યાં ત્યાં કાંટા ને કૂતરા જ છોટે.
દેખાતો હોય છે ને. બસ બસ, નાખી નાખી.
એમાંથી તો લઈને ઓલી નાખ્યું આંબી વાળી લઈને.
તો રોગ કામ ને થઈ ગયો.
તો એમ થાય કે પ્યારાના દી હે તે આપડી કે ટાઈટમાં ભૂખ લાગે તો એની લાગતી હોય, પણ આપણી દાયણી ધરાઈ જાય ને તે ભૂખની કઈ ખબર નથી રહી.
ભૂખ લાગતી હોય તો ખાવું જોઈએ.
હા,
ન ખાય તો કાંઈ.
કાં પી ગયો? કઈ હે બટકી? બટકી હે કે
વેલકમ બટકી
આસરવાળી મારા વાળી અમરેલી વાળી?
અમરેલી
ભીહું નામ હોય ને તો ઓળખાય.
પૂરી કા ક્યારે કોરા દાંત.
હે થોડો હેલવો
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભીહું નાખી લીધું, દોવાનું ટાણું થઈ ગયું છે, તગાર ભરવાનું બાકી છે. હવે બેહવાનું હોય દવા એવું કામકાજ હાલે.
હવે ને હું એને જરાક કોરા રાખી દે.
હે.
તો આ હે વનસ્પતિનું ઘી હે.
એ આગળ પીવા ના
રાજુનું
સેલી.
હે એક જ અમારે પૂરું થયું. લોઢા જેવું લોઢા જેવું જામે મારે કેટલા દેવું તો ડોહો નાખો હે.
હા હા
ઓલું થાય ધીરે ધીરે થાવે ને.
ઓય, એમાં કામ આમાં નથી નાખવાનું. ખાહી ઓય, નથી ઉતાર. માથે સડી. હા હા,
દાણ હાટુ.
અરે આમાં તો આવતો એટલે માંડ વધી.
હવે તો બે લાખ ની થઈ ગઈ. હજી દૂધ આવે.
જોતા બધાય તગારા એમાં હે ને અમને ખબર હોય કયું કીણું હે ઈ, પછી ત્યાં જે અને નોખા પડતા જાય આખી ના, એટલે આખા એટલે આખા જેટલા ઝીણા મોટા નાના બધા હે ને એટલે બધાયના તગારા ભરાઈ ગયા અને હારવાના પણ ચાલુ કરી દીધા. એ આ બે ગુણ્યો ઉપર પીડ્યા હતા ને એ હે એ આકોની લાઈન ના હે, જેમાં ઘી હે ને ભેરવે નાખ્યું આખું જાય. આજ હે ને ઓલો હીરો ભૂસો ડૂકે ગોતો, ન કરતા ઈ વિયાઈ જવાને. હું તો એ કરતી હતી કે પાડિયું ફેર્યું, પછી દુજાણું બોરું ને બોરું. હાલો તો એ મારે હે ને કેનું હારવાને હે ને ડોલું હારવાને હે, તો મારા હાથું ઘી ઘી ભર્યા ને તે ધોવે આમાં હાબુ દેન ઠાવકા પછી હારેલા. જો આ હે ને લોઢાના તગારા એ ગાભણ્યા અને ઈણા હે ગાભણીયુંના. આ પછી આકોરની લાઈનમાં ગાયુંના અને આ પણ ગાયુંના. આમાં હે ને ઉપલા બે હે એ ગાયને હે ને ઓલું જે નીસું હે એ કારી ગાયનું હે, એટલે બધાયને પોતપોતાના તગારા. આ આકોરની લાઈનમાં ત્રણ દોવાની હે એણી ઈણા હે. આ આકોરની લાઈનને બધાયના તગારા મુકાઈ જાય એટલે દવા માંડવાનું જ રીએ. ને હગો કહે કે આ વ્યાઈ જાય, હું હજે અહીં કા કે નહીં વ્યાય એવું ખબર નહીં કામ થાય. આજ કદાચ હગો જીતે જવો હોય તો જીતે જાય શરિયતમાં. શરિયત તો નથી મારી એવી એ હે ને ઓલી ગાયવાળી શરિયતમાં મેં પાંચ હજાર લીધા ને તે અમારા એની શરિયત નથી મારતો. અને એક કાલના વિડીયામાં એક ગુડ ન્યૂઝ છે અને એક બેડ ન્યૂઝ છે, એટલે બે કાલના વિડીયોમાં આવી છે, આજના વિડીયોમાં નહીં આવે કે કામ હે ઈ. એટલે એવું હે તો આજનો વીડિયો તો કેટલોક થયો હોય કંઈ મિનિટ મેં જોયું નથી. અને એ દવા બેહવાની શરૂઆત થઈ જાય એટલે આપણે દવા મંડીએ. હવા પાંચ થઈ ગયા પછી માંડ માંડ ટાણે દોવાઈ રહીએ ને પાછું દૂધનું ટાણું વહેલું હોય ને અમારે ડેરી વહેલી વહી જાય એટલે. ને કાલે કોમેન્ટ કરજો કે આ ભી વ્યાઈ જાય કે નહીં વ્યાય, મને તો નથી. ને આપણે ઘી ખવડાવીએ ને તો અહીં દૂધમાંય પણ સારો એવો દવા દેતી હોય ને ગાભણ થઈ ગઈ હોય ભીહું એટલે એને પાછું ઘી ખવડાવીએ ને તો સારો એવો ફાયદો થાય કે દૂધમાંય પણ ટેકું રહીએ અને આપણી ગાભણમાં પણ કાસું વ્યાવાની તકલીફ ન રહીએ. એટલે ઘી તો હે ને પાંચ છ મહિનાનું ગાભણ થઈ જાય ને ત્યાંથી હે ને ચાર પાંચ મહિનાનું કે બે ત્રણ મહિનાનું ઘી પણ ગાભણ થઈ જાય ને ત્યાંથી અમે હે ને અમે ઘી ખવડાવીએ. પછી તો પોતપોતાના વિચાર પ્રમાણે આપણે કોઈને ઓલું ન કરાય. બાકી અમે હે ને ગાભણ પશુ થઈ જાય ને એને બધાયને એટલે બધાયને ઘી ખવડાવવાનું જ. અને ઘી ખવડાવેલાની પછી હે ને પાછું વ્યાય ને તાર પણ આપણી દોવાની એવી મજા આવે કે દૂધ બહુ અસલનું કરે અને ફેટમાં પણ જરાક ઓલું થાય કે ફેટ ઉપર દૂધ હોય તો એટલે એ વધારે ફાયદો થાય. એટલે અમે હે ને ઘી વ્યાઈને તાજી હોય ને ત્યાં સુધી, જ્યાં સુધી પાસીયું ન બંધાણી હોય ને ત્યાં સુધી તેલ ખવડાવીએ, અને વ્યાઈ ગયા ને પછી પાછી બંધાઈ જાય એટલે પછી હે ને ઘી ખવડાવવાનું ચાલુ કરી દઈએ, એટલે આપણે હે ને વાંધો ન આવે. ને આ મોટી મોટા આ મોટી માર વાહે ઊભ્યું ને એ પણ કેદું કેદું ઘી ખાય, એટલે હા લોહી પણ એટલું મસ્ત મજાનું પકડે રાખે, અને બીજા નંબરમાં કે આપણી પાછી વ્યાય તાર પણ દોવાની મજા આવે, એટલે એવું હે તો એ ફાયદો હે ઘી ખવડાવવાનો. એટલે તેલ ખવડાવી હું તાર તેલ ખવડાવવાનો ફાયદો કી હું, પણ ખવડાવવાનું હોય તેલ તો ખાય નહીં, રાઈનું તેલ હોય ને એટલે એમાં હા આવે એટલે ખાય નહીં, પણ એને તો પીવરાવવું પડે ને આ તો અસલનું ખાઈ જાય, જામેગલ હોય ને પાછો મીઠો દાણો હોય ને તો એના ભેગું ખવડાવાય જાય. અને આ આઠ હજાર ગોલ્ડ છે ને એમાં મિક્સ મિક્સ આવે એટલે એમાં બહુ મીઠાશનો ભાગ રહીએ, એટલે સુગર પણ લો થવાની બીક ન રહીએ, અને બીજા નંબરમાં કે ખવડાવવામાં પણ આપણે ફાયદો રહીએ. તો એવું હે તો હારું હાલો એ આપણી દવા બેહે જાય. તો આપણે હે ને આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. અમારે દોવા બેસું, દોહ્યું, પાણી કર્યું અને પછી અમારું વ્યારાનું કર્યું, એટલે એવું ઝીણું મોટું ઝીણું મોટું કામ તો હાલ્યું જ રહે. તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.